ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સમાં હરિયાણાનું વર્ચસ્વ, ફિગર સ્કેટિંગમાં મેળવ્યા પ્રથમ સુવર્ણ ચંદ્રકો. લદ્દાખના લેહ ખાતે આયોજિત ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2026ના ત્રીજા દિવસે ખેલાડીઓ વચ્ચે તીવ્ર સ્પર્ધાઓ જોવા મળી રહી છે. હાડ થીજવતી ઠંડી અને શૂન્યથી પણ નીચા તાપમાનમાં ખેલાડીઓએ બરફ પર અત્યંત રોમાંચક રમતનું પ્રદર્શન કર્યું હતું. આજે મુખ્યત્વે આઈસ હોકી અને સ્પીડ સ્કેટિંગ જેવી રમતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં દેશના વિવિધ રાજ્યોના રમતવીરો પોતાની કુશળતા બતાવી રહ્યા છે. કુદરતી પડકારો હોવા છતાં ખેલાડીઓના મનોબળ અને રમત પ્રત્યેના સમર્પણને આ સ્પર્ધાને વધુ રોમાંચક બનાવી છે. આ વર્ષે આ રમોત્સવમાં પ્રથમ વખત ફિંગર સ્કેટિંગ, બરફ પર સંગીત સાથે નૃત્ય અને સ્કેટિંગની રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. બુધવારે ફિગર સ્કેટિંગના પ્રથમ સુવર્ણ ચંદ્રકો માટેના નિર્ણાયક મુકાબલા યોજાયા હતા, જેમાં હરિયાણાના ખેલાડીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કરી મેડલ ટેલીમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. હરિયાણા હાલમાં સૌથી વધુ પદકો જીતી વિજેતાઓની યાદીમાં મોખરે છે, જ્યારે મહારાષ્ટ્ર અને હિમાચલ પ્રદેશ પણ તેને કડક ટક્કર આપી રહ્યા છે. કેન્દ્રીય રમતગમત મંત્રાલય અને લદ્દાખ વહીવટીતંત્ર દ્વારા આ આયોજનને વૈશ્વિક માપદંડો મુજબ તૈયાર કરવામાં આવ્યું છે, જેથી ભારતમાં શિયાળુ રમતોને નવી ઊંચાઈ મળી શકે. આ સ્પર્ધા દ્વારા દેશના યુવા ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓ અને અનુભવ મળી રહ્યો છે. આગામી દિવસોમાં હજુ પણ અનેક મહત્વની ફાઇનલ મેચો રમવાની છે, જે બાદ સ્પર્ધાના અંતિમ વિજેતાઓની જાહેરાત કરવામાં આવશે. રમત પ્રેમીઓ અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં લેહ પહોંચી બરફની આ રમતોનો આનંદ માણી રહ્યા છે.